વડનગર તાલુકાના એક ગામમાં 11 વર્ષની બાળકીનું અપહરણ, ઝેર પીવડાવવાનો પ્રયાસ, વિસ્તારમાં રોષ. વડનગર તાલુકા નજીકના એક ગામની 11 વર્ષની બાળકીનું અપહરણ અને જીવલેણ ઝેર પીવડાવવાનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. આ ઘટના 25 નવેમ્બરના રોજ આશરે 12 વાગ્યાની બની હોવાનું ફરિયાદમાં જણાવાયું છે. ફરિયાદી પિતાએ વડનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવ્યા અનુસાર, કલ્યાણપુરા ગામના ઠાકોર કનુજી રજુજી અને એના કાકા વિક્રમજી રજુજી ઠાકોર તેમની નાનકડી બાળકીને કોઈ બહાને ઘરે બોલાવી ગયા બાદ રસ્તામાંથી સફેદ રંગની અજાણી નંબરની ગાડીમાં અપહરણ કરવામાં આવ્યું હતું. ફરિયાદ અનુસાર ગામના જ કનુજી અને વિક્રમજી નામના વ્યક્તિએ એના કાકાના દીકરાએ મળીને આ કૃત્યને અંજામ આપ્યું હતું. અપહરણ બાદ કલ્યાણપુરાથી શોભાસણ તરફ જતા માર્ગ ઉપર બાળકી સાથે શારીરિક અડપલા, છેડતી તથા જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી એવો ગંભીર આક્ષેપો ફરિયાદમાં કરવામાં આવ્યા છે. તે પછી ગાડી મારફતે બાળકીને ગુંજા ગામે ભુવનેશ્વરી માતાના મંદિરે લઈ જવામાં આવી હતી, જ્યાં આરોપી ઠાકોર કનુજી રજુજીએ એની પાસે રહેલી ઝેરી દવામાંથી થોડું ઝેર બાળકીને બળજબરીપૂર્વક પીવડાવ્યું હોવાનો આક્ષેપ છે. પોલીસે ફરિયાદના આધારે ગુનાહિત કેસ નોંધ્યો છે, આગળની તપાસ શરૂ કરી છે. બાળકી હાલ સારવાર હેઠળ છે તેવી પ્રાથમિક માહિતી મળી છે. આ સમગ્ર બનાવને લઈને કલ્યાણપુરા સહિત વિસ્તારના ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો છે.
નીકળેલી શાળામાં, તે વાટમાં જતો એવાય ડાયરેક્ટ બેનને ફોન કરી અને મારી છોડીને ડાયરેક્ટ ઉઠાવી લીધી. બેનને એવું કીધું કે એના પપ્પા બીમાર છે, તે વધી શાળામાં આવશે નહીં આજે, એમ કરીને મારી છોડીને ડાયરેક્ટ ઉઠાવી લીધી હોય. અને બેનનો ફોન મારા પર 12 વાગે આવ્યો, તે મેં બેનને પૂછ્યું, કીધું વધી શાળામાં આવી નહીં? બેન એમ કહેતો હતો કે ના, વધી શાળામાં આવી નહીં. એટલે બેનના પાછા મેં નંબર લઈ અને પાછો ફોન માર્યો, તે કનુજી રજુજીનો નંબર આવ્યો મારા પાસે. તે પછી મેં એમને ફોન માર્યો, તે એવાય મને એવું કીધું કે તમે વલાસણા ચોકડી આવી જાઓ, તમારી છોડી અમે હોમપ્રત કરીએ છીએ, વિક્રમજી બાબુજી બે હોય, બરાબર. એટલે હું વલાસણા ચોકડી 1 વાગ્યાનો બેસી રહેલો, લગભગ 4:30 વાગ્યા સુધી બેસી રહ્યો, બરાબર. પણ હોય મને અલ્લા ટલ્લા સમજાય છે, કોઈ જવાબનો નિર્ણય આલ્યો નહીં. એમ કરીને મને શોભાસણ બોલાવ્યો કે તમે શોભાસણ આવી જાઓ. હું શોભાસણ આવ્યો. શોભાસણ આવ્યો એટલે છેલ્લે દરજ્જા હોય મને એવું કીધું કે બે દરજી દવા પી ગયો છે, તે તો મેડિકલ હોસ્પિટલમાં આય, અમે એકણ દાખલ કરું છું. વિક્રમજી બાબુજીને આ પ્રશ્ન મને કરેલો, બરાબર. પછી અમે ઘેરથી કોઈ મેડિકલમાં આવ્યા, તે મારી છોડીને મારઝૂડ કર્યું, બધું જે તે બધું ડખા કર્યા. મારી છોડીને જોરે જબરેથી મારી છોડી અને દવા પાઈ. તે ઓનો મારે નિરારણ જોવો, નિર્ણય જોવો મારે, બરાબર. એટલે અરે કાયમથી નડ્યા છે બધાનું અને આ બધું કાર્યવાહી કરતા જ હોય છે બધું. એટલે મારું કોઈ દુશ્મન નહીં કે મારો કોઈ વિરોધ પક્ષ નહીં, તો મારી છોડીને જોર જબરેથી આવું બધું કરીશું હોય, બરાબર.
આ બાબતે સરકાર પાસે શું ઈચ્છા છે તમારી?
સરકાર પાસે મારા નિર્ણય જ લેવાનો છે સાહેબ.